ગવાય અને ખૂબ આગળ જાય એવી તો બે મિનિટ માટે.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. વિશ્વાય વિશ્વરૂપાય વિશ્વધારાય તેજસે સર્વધર્મ વિનાશાય શ્રી સાઈનાથાય નમો નમઃ. તો જે રીતે હાલે જ શિરડીમાં જે સાંઈ કથાનું આયોજન થયું હતું અને જે રીતે અહીં ભક્તો પધાર્યા છે, ખરેખર આનંદની વાત છે કે કાલે અમારાથી ત્યાં ન જઈ શકાયું, પણ બાબાની લીલા કે એ ભક્તો જોડે અહીં મને ખડા કરી દીધો. જે હાલે જ જ્યાં ગામમાં સત્યનારાયણ કથામાં હું ગયો હતો, સરસભાઈ ફોન કર્યો કે આપણે ત્યાં જઈએ, તો ત્યાંથી અહીં આવ્યો છું. ખરેખર જ્યાં સત્યનારાયણની કથા થઈ, એક હજાર પાઠ પણ થયા અને અહીં પણ લાભ મળી રહ્યો છે. બાબાની લીલા છે. પણ ખરેખર હું તો એ જ કહેવા માંગુ કે આવી કોઈક જગ્યાએ તમે આવ્યા હો તો કંઈક ને કંઈક અહીંથી લેતા જજો, કંઈ ને કંઈક લેતા જજો. ટૂંકમાં કહું કે જે સમયે આપણે અહીં આવીએ છીએ એવા ધર્મસ્થાન, કોઈ પણ કથા સત્સંગમાં બેસીએ તો આપણે ઘણું બધું લઈને જવાનું હોય છે, પણ એવું બને છે કે ઉતાવળમાં આપણે ઉઠીએ છીએ અને ખંખરીને નીકળી જઈએ છીએ. તો એવું ના કરીએ, પણ જ્યારે જ્યારે કંઈક એવા શબ્દો, એવું જ્ઞાન મળે આપણને, તો આપણે અંદર સંચય કરવાનું છે ને ઘરે જઈ ખેતી હોય, કોઈ બી જગ્યાએ ધંધો હોય, ત્યાં જઈને ચિંતન કરો કે ત્યાં શું કહેવામાં આવ્યું છે અને તે રીતે આપણે જીવનને સુધારી શકીએ છીએ. અને ખરેખર આપણા પરિવાર હોય, નાના બાળકો હોય, ખરેખર આપણા જીવનમાં એ નાના બાળકો પણ ખૂબ મહત્વના છે. તો છેલ્લે હું તો એટલું જ કહીશ કે જે સમયે બે મિનિટ લઈશ, તો એટલા માટે કહી રહ્યો છું કે એક ગામમાં જે પતિ પત્ની હતા અને જે સમયની વાત છે કે એના પતિ ખૂબ જ દારૂ પીવે છે, નશો કરે છે. અને આપણે પણ જાણીએ છીએ પરિવારમાં કોઈક એવું વ્યક્તિ હોય તો કંઈ ને કંઈક અવનવા રસ્તે લઈ જાય છે. અને એની પત્ની પણ એ પણ વિચારે કે કંઈક ને કંઈક તો એવું કરવું જોઈએ કે સુધારો થાય. કારણ કે સમય જતાં જેમ જેમ પરિવાર વધતો જાય તેમ તેમ એના પર પણ અસર થતી જાય. અને એમણે વિચાર્યું એની પત્નીએ કે જ્યાં દૂર એક સંત છે અને ત્યાં કથા ચાલી રહી છે અને ગમે તેમ કરીને ત્યાં મોકલું. અને એને વિચાર કર્યો.